7 અને 8 તારીખે જે રીતે અતિ ભારે વરસાદ આવ્યો બનાસકાંઠા, Patan, કચ્છની અંદર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઇમરજન્સી સેન્ટરમાંથી તમામે તમામ કલેક્ટરો સાથે વાત કરી અને આજ સવારથી જ લગભગ હું બનાસકાંઠા પહેલાં આવ્યો, ત્યાંથી પણ રાહત સામગ્રી ડિસ્પેચ કરવામાં આવી. ત્યાંથી Patan સાંતલપુર ખાતે આવ્યા. જે જગ્યાએ અતિ ભારે વરસાદના કારણે જે ગામડાઓમાં નુકસાન થયું છે એ ગામડાઓમાં સવારથી જ હું, લવિંગજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ બેનશ્રી, આ તમામે તમામ લોકો, કલેક્ટરની આખી ટીમ એ દરેકે દરેક ગામમાં જઈ અને સર્વે સાથે જે ગામમાં પૂરગ્રસ્ત પરિસ્થિતિ છે એ ચેક કર્યું છે. નલિયા ગામમાં જ્યાં પાંચેક લોકો મૃત્યુ પામ્યા હતા એમાંથી 4 જણા મળી ગયા છે, એમાં પણ એ પરિવારને જઈને સહાય આપી છે. જે જગ્યાએ પશુધન એ મૃત્યુ પામ્યા છે એ પણ ગામની અંદર જઈ અને જાતે જ પહોંચ્યા બાદ એ લોકોને પણ ત્યાં ચેકનું વિતરણ કર્યું છે. જે જગ્યાએ જે જાનમાલની નુકસાની થઈ છે દરેક જગ્યાએ સર્વેની ટીમ પહોંચી ચૂકી છે. સાથે સાથે આરોગ્યની ટીમ એ પણ સાથે સાથે પહોંચી છે. વેટરનરી ડૉક્ટરની ટીમ એ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે બધા જ ગામડાની અંદર જ્યાં લાઇટો નથી, આજે બધા જ ગામમાં ફર્યા, સવાર સુધીમાં બધી જ જગ્યાએ લાઇટો પણ પરત આવી ગઈ છે. ક્યાંક નાના મોટા નુકસાન થયું છે એની પણ તાત્કાલિક સર્વે કરી અને જે પણ ઘટતું થતું છે એ તમામ તમામ પ્રયાસો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ બનાસકાંઠા આવેલા છે, એમણે પણ સૂચના કરી છે. કોઈ પણ વ્યક્તિને જે પણ નુકસાન થયું છે ચોક્કસ સરકાર એમની પડખે છે અને તમામ પ્રકારની સરકાર એમને મદદ કરશે.